આપણે SB/RD સુકન્યાના એકાઉન્ટમાં કેશ ડિપોઝીટ કરવા માટે અહીં ત્રણ ડોટ પર ક્લિક કરશું. ત્યારબાદ કોર બેન્કિંગ સર્વિસ પર ક્લિક કરશું. આ રીતની સ્ક્રીન ઓપન થશે એટલે અહીં કેશ ડિપોઝીટ લખેલ મેનુ પર ક્લિક કરશું. ત્યારબાદ આપણે એકાઉન્ટ નંબર એન્ટર કરશું. એકાઉન્ટ નંબર એન્ટર કરી સર્ચ બટન પર ક્લિક કરશું એટલે આપણને અહીં એકાઉન્ટની ડિટેલ દેખાડશે. ત્યારબાદ આપણે એમાઉન્ટ એન્ટર કરશું. એમાઉન્ટ એન્ટર થઈ જાય એટલે મારે અહીં RD account છે તો ફેચ RD additional detail પર ક્લિક કરશું એટલે આપણને રિબેટ, ડિફોલ્ટ ફી હોય તો તે દેખાડશે. ત્યારબાદ ફાઇનલ ટ્રાન્ઝેક્શનની એમાઉન્ટ દેખાડશે, જે આપણે એકાઉન્ટ હોલ્ડર પાસેથી લેવાની થશે. ઇનિશિએટ RD transaction પર ક્લિક કરશું અને અહીં યસ આપશું એટલે આપણને આ રીતના ટ્રાન્ઝેક્શન કમ્પ્લીટ થશે. ત્યારબાદ અહીં પ્રિન્ટ પર ક્લિક કરી આપણે રિસિપ્ટની પ્રિન્ટ કાઢી લઈશું. ઓકે.